નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી મેળવીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને ચોવીસ રૂપિયા. દસ ગ્રામ સોનું એકસઠ હજાર બસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાર હજાર ચારસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચુમ્મોતેરમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી સિત્યોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપણે આપીએ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને એક્યાસી રૂપિયા. દસ ગ્રામ સોનું સાસઠ હજાર આઠસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અડસઠ હજાર સો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડો થયો છે. વાત કરીએ તો મુખ્યત્વે મિત્રો સો ગ્રામ સોનામાં બે દિવસમાં આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા.